Hello students, how are you? Welcome again. So વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા સ્ટાન્ડર્ડ 10 ના chapter number 1, whose name is Chemical Reaction and Equation, specially for the English medium in a Gujarati ભાઈ. ઓકે, ઇંગ્લિશ મીડિયમના બહુ બધા વિડીયો મળશે, પણ ઇંગ્લિશ મીડિયમના ગુજરાતીની અંદર વિડીયો છે. ઓકે, ટ્રાય કરવાની છે આપણે એવી કે બધું જ સમજાઈ જાય, કાંઈ બાકી રહે નહીં ભાઈ. ઓલરેડી ચેપ્ટરના બધા જ પાર્ટ્સ પૂરા થઈ ગયા છે. This is the last part of the chapter, which is, have you ever observed the effects of the oxidation reaction in everyday life? શું તમે તમારા જીવનમાં, તમારી આજુબાજુમાં ક્યારે એવું જોયું કે ક્યાંય ઓક્સિડેશન થતું હોય? અને જો જોયું તો ક્યાં જોયું અને શું જોયું? એવી કંઈક વાત અહીંયા આપણી સાથે કરવાના છે, જેને નોર્મલી તમે લોકો ભાઈ કોરોઝન એન્ડ રેન્સિડિટી આવું કંઈક ટાઇટલ આપી દીધું છે. એમાં સૌથી પહેલું છે આપણું corrosion. Whenever we heard the word corrosion, એટલે આપણને લાગે કાટ. કોરોઝન એટલે કાટ. યસ, સાચું છે, પણ અડધું પડધું સાચું છે. એક્ઝેક્ટલી શું સાચું છે આપણે હવે જોશું. ચાલ, હવે અહીંયા આપણને કીધું છે, you must have observed that iron article are shiny when new but gets coated with the reddish brown powder. કેવો ભાઈ? Reddish brown powder when left for a some time. ભાઈ, તમારા લોકોના ઘરે જો આવું સરસ મજાનું કોઈ આયર્ન પેન હોય અને એને તમે લોકો જો યુઝ ન કરતા હોય ને પછી માની લો કે અગાસી ઉપર મૂકી દો, માળિયા ઉપર મૂકી દો, ત્યાં જો ભેજ આવતો હોય કે અગાસીમાં પાણી પડતું હોય, તો એવી જગ્યાએ થાય શું? તો એવી જગ્યાએ બાળકો, આપણું આયર્ન આર્ટિકલ છે એની અંદર શું થઈ જાય? કાટ લાગી જાય. કેવા કલરનો લાગે? તો કે રેડિશ બ્રાઉન કલરનો લાગે. This process is commonly known as rusting of iron. લોખંડનું કટાવવું. આ પ્રોસેસને શું કહેવાય? લોખંડનું કટાવવું. In a same way, other metal also get tarnished. Tarnished એટલે એ બગડી જાય, એ ઝાંખા પડી જાય. Have you noticed the color of coating formed on the copper and silver? ભાઈ, કોપર અને સિલ્વરમાં કેવો કલર આવે? જો અહીં રાખ્યું છે કોપરનો પાઇપ અને સિલ્વરની સ્પૂન. ઓકે, કેવું લાગે છે ભાઈ? જોવો તો. તમે કહેશો, સર, બ્લુ લાગે છે, ગ્રીન લાગે, ખબર નથી પડતી. એકચ્યુઅલમાં આ ગ્રીનિશ બ્લુ કલર જેવું હોય, પણ આપણને બુકમાં આપ્યું છે કે ગ્રીન કલરનું. ઓકે, એને સેમ વે સિલ્વર આર્ટિકલ, સિલ્વરની સ્પૂન જુઓ, પહેલા નવી હતી, ચમકે છે, પછી ધીમે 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 કાળી પડી જાય. એક દિવસ, 2 દિવસ, 2 મહિના, 2 વર્ષમાં કાળી પડવા માંડે. તો એના ઉપર કેવા કલરનું કોટિંગ આવે? બ્લેક કલરનું. શેમાં આવે? સિલ્વરમાં. અને ગ્રીન કલરનું શેમાં આવે? કોપરમાં. અને રેડિશ બ્રાઉન શેમાં આવશે? તો કે આયર્નમાં. આટલું ડન છે ભાઈ? તમે કહો, સર, ડન જ છે. અને હા, another thing, whenever you are sitting for attending the lecture, you must have to keep your textbook with you, કારણ કે ટેક્સ્ટબુકનું જ કન્ટેન્ટ છે. ટેક્સ્ટબુકમાં ક્યાં શું આપેલું છે, ક્યાં બ્રેકેટ મારવા, ક્યાં ડેફિનેશન છે, શું કન્ટેન્ટ છે એ તમને ખબર પડે. અહીંયા આપણને આપેલી છે ડેફિનેશન.
When a metal is attacked by a substance around it such as moisture and acids, it's said to be corrode and this process is called as corrosion. When a metal, જ્યારે ત્યારે મેટલ એની આજુબાજુના સબસ્ટન્સ એના ઉપર શું કરે? અટેક કરે. અટેક કરે એટલે એને કે મારવા બારવા જાય નહીં, ઓકે, એની સાથે રિએક્ટ કરે, such as moisture and acid. જ્યારે મોઇશ્ચરના કે એસિડના કોન્ટેક્ટમાં મેટલ આવે ત્યારે શું થઈ જાય? કોરોડ થઈ જાય. કોરોડનો મતલબ તમે તરત જ વિચારો કાટ લાગે. કાટ નહીં ભાઈ, રસ્ટિંગ ઓફ આયર્નને જ કાટ કહેવાય. આને ગુજરાતીમાં તો કહેવાય ખવાન, આપણને નહીં સમજાય. આપણે રાખો ને, બગડી જાય, કટાઈ જાય, કટાઈ જ રહે એવું જ રાખો ને ભાઈ. It gets corroded and this process is called corrosion. Whenever a metal is attacked by a substance around it, it gets corroded and this process is called corrosion. બાળકો, આ ક્લિયર છે? Done. Okay, this is our definition. Then after, the black coating on the silver and the green coating on the copper are the other examples of corrosion. આ corrosion ના જ એક્ઝામ્પલ છે ને corrosion એટલે શું કીધું? ખવાણ. યાદ રાખવાનું છે. ઓકે, ડન બાળકો, આમાં કાંઈ વાંધો હોય તો કહી દો. ચાલો, ક્લિયર છે? કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો કહી દેજો. ડન. ચાલો નેક્સ્ટ. હવે ભાઈ થોડું ઘણું જે આપણને ચેપ્ટરમાં નથી, ચેપ્ટર 3માં જોવાના છે, આપણે થોડુંક જોઈ લે. ભાઈ આપણું આયર્ન છે ને કોની હારે રિએક્ટ કરે? તો કે મોઇશ્ચર હારે. કોની હારે રિએક્ટ કરે? મોઇશ્ચર, એટલે એર અને વોટર. પછી કોપર ભાઈ ને આપણે કોપર ભાઈ એરના કાર્બન ડાયોક્સાઇડ હારે રિએક્ટ કરે અને સિલ્વર ભાઈ રહ્યા ને એ સલ્ફર હારે રિએક્ટ કરે. આવું ચેપ્ટર 3માં આપણે જોવાના છે, એટલે અત્યારે આપણે એને બહુ લોડ લેવો નથી. ડન. કોપર કંઈક કોપર કાર્બોનેટ બનાવે, સિલ્વર કંઈક સિલ્વર સલ્ફાઇડ બનાવે અને આયર્ન જે છે એ કંઈક ફેરિક ઓક્સાઇડ બનાવે. શું બનાવે? Ferric oxide. પણ એનું બીજું નામ છે હાઇડ્રેટેડ ફેરિક ઓક્સાઇડ. જોશું આપણે નેક્સ્ટ. ચાલો, now corrosion causes the damage to car bodies, bridges, iron railing, ships, etc. ભાઈ બહુ ડેમેજ કરે કારની બોડીને, બ્રિજને, આયર્ન રેલિંગને, શિપને, and to all object made from the metal, specially those of the iron, specially લોખંડ. મેટલ તો બહુ બધા છે ભાઈ, એલ્યુમિનિયમ મેટલ છે, ઝિંક મેટલ છે, સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ મેટલ છે, પણ જે આયર્નની બનેલી વસ્તુ છે એના ઉપર ટ્રમેન્ડસ ડેમેજ કરે. ટ્રમેન્ડસ એટલે બહુ બધું વધારે. ઓકે, અને આ ભાઈ બહુ જ સિરિયસ પ્રોબ્લેમ છે. આ પ્રોબ્લેમને સોલ્વ કરવી જરૂરી છે. Every year enormous amount of money spent to replace this damaged iron. ભાઈ આ ડેમેજ આયર્નને રિપ્લેસ કરવા માટે every year enormous number, sorry, enormous amount, enormous amount એટલે ભાઈ ભયાનક પૈસા, બહુ જ અમાઉન્ટમાં પૈસા આની પાછળ વાપરવા પડે છે. You will learn more about the corrosion in chapter 3, તમને લોકોને ખબર જ હશે ભાઈ, જો આ બ્રિજ દેખાયેલો છે, મોરબીની અંદર બ્રિજનો જે ઇન્સિડન્ટ થયો હતો. હવે માની લ્યો કે જો એ બ્રિજ કટાઈ ગયો હોત તો કદાચ આટલા વર્ષે ટેકો ન હોત. ઓકે, અને આવી રીતના તો ઘણા બધા દુનિયામાં ઇન્સિડન્ટ થાય છે જે આપણને ખબર હોતા નથી. તો જો આવી કોઈ વસ્તુનો યુઝ થાય કે જે કોરોડ થઈ ગયું, જેમાં કાટ લાગી ગયો હોય, તો એ વસ્તુ ડેમેજ થઈ જાય ને ડેમેજ થયેલી વસ્તુ શું થઈ શકે? કદાચ તૂટી જાય, પડી જાય, ભાંગી જાય, એવું થાય અને એના લીધે કદાચ ઘણા બધા લોકોને તકલીફ પડે. ચાલો, second one is rancidity. Have you ever tasted or smelt the fat or oil containing food materials left for a long time? હવે માની લ્યો કે તમે એક સરસ મજાનું સફરજન લીધું હોય અને કાપીને તમે 2 દિવસ બહાર મૂકી દો, તો આવું થઈ જાય ને, આખું બ્રાઉન બ્રાઉન બ્રાઉન. પછી એવી સેન્ડવિચ બનાવી 4, 5, 10 દિવસ જૂની, જો તો આખે આખી કેવી થઈ ગઈ છે? બગડી ગઈ છે. દેખાશે જો આમ આમ કે ક્લિયર દેખાશે. જો ઝૂમ થતું હોય તો કરીએ આપણે, નહીં, ઝૂમ નથી થતું. ઓકે, તો એને જો તમે ટેસ્ટ કર્યું હોય, સ્મેલ કર્યું, તો શું લાગે? એનો ટેસ્ટ સાવ ખરાબ, સ્મેલ બહુ ખરાબ. તો અહીં ડેફિનેશન આપી છે રેન્સિડિટીની: When a fat and oils are oxidized, they become rancid and their smell and taste changes. Okay, when a oil and fat containing food items get oxidized. હવે આને છે ને થોડુંક ચેન્જ કરવું પડશે, થોડુંક ચેન્જ કરવું પડશે. ઓકે, સિક્વન્સને ફેરવી નાખી. When a food containing oils and fats oxidize, their smell and taste changes and this is called as rancid. તો આ ફૂડ કેવા થઈ ગયા? રેન્સિડ થઈ ગયા, and this process is called as rancidity. આ સમજાણું? પાછું બોલું છું. When a food items containing oil and fats are oxidized, their smell and taste changes. So the food gets rancid and this process is called rancidity. Copy to copy લખો તો વાંધો નથી. When fats and oils are oxidized, they become rancid and their smell and taste changes. આવું લખો તો વાંધો નથી, પેલું કાંઈક સારું લાગશે, મજા આવશે. ઓકે, હવે તમને એમ કે ways of prevention of rancidity, તો શું છે? Substance which prevent the oxidation, that are called antioxidants. Oxidation થતું અટકાવવા વાળા ભાઈને જો આપણે એમાં નાખી દઈ to the food containing fats and oil, તો એનાથી આપણે પ્રિવેન્ટ કરી શકાય. Keeping the food in airtight container. Airtight કન્ટેનરમાં નાખી દો તો પ્રિવેન્ટ કરી શકાય, પણ કેવી રીતના? સ્લો ડાઉન કરી શકાય. ઓકે, કે ભાઈ અંદર ઓક્સિજન જાય જ નહીં, એર જાય જ નહીં, તો એનું ઓક્સિડેશન થાય જ નહીં. ઓકે, Do you know that chip manufacturer usually flush the bags of a chips with a gas such as a nitrogen to prevent the chips from getting oxidized? The chips manufacturer, ભાઈ, એમાં ગુજરાતી લોકોને તો ચિપ્સ એટલે મગજમાં ઓલી જાય French fries, but here that is not French fries, okay? અહીંયા વાત છે બટેટાની ચિપ્સ, આપણે જેને વેફર કહી છે. વેફરના જે તમે પેકેટ લ્યો છો, બાલાજીનું પેકેટ લેતા હોય વેફરનું, તો એની અંદર શું કરે છે એ લોકો? નાઇટ્રોજન ગેસ ભરે, કેમિકલી ઇનએક્ટિવ ગેસીસ એડ કરે, જેના લીધે એનું ફર્ધર ઓક્સિડેશન થાય નહીં અને ચિપ્સ લાંબા ટાઈમ સુધી સ્ટોર કરી શકાય. ચાલો, આ સમજાણું બાળકો? So here the chapter number 1 is completed. અહીંયા ચેપ્ટર નંબર 1ની વાર્તા થઈ જાય છે પૂરી. એન્ડ I hope કે તમને બધાને સમજાઈ ગયું હશે. અને હા ભાઈ, કમેન્ટ કરતા રહેજો કે સર, સમજાય છે, નથી સમજાતું, આવડે છે, નથી આવડતું. ઓકે, તો આપણને કંઈ ખબર પડે. અને જો મોજ આવતી હોય તો કમેન્ટ કરવાની ભૂલવાની છે નહીં. ડન છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ચેપ્ટર નંબર 1 કમ્પ્લીટ કરીએ છીએ. પાછા મળીશું નવા ચેપ્ટર સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.